નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ તારીખ 10/7/2025ના રોજ મહુવા ડેપોના ડ્રાઈવરની ગંભીર બેદરકારી જોવા મળી. કેબીસી ન્યૂઝ ભાવનગર મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે ભાવનગર વિભાગની મહુવા ડેપોની બસ 9790, driver badge 4403, conductor badge number 1810, route Bhavnagar Mahuva local આજરોજ ભાવનગરથી સવારે 9:30 કલાકે ભાવનગર પ્લેટફોર્મ ઉપરથી ઉપડી ત્યારે આગળનું રૂટ બોર્ડ ન હતું, જેથી આજના પવિત્ર ગુરુ પૂર્ણિમાના તહેવાર નિમિત્તે બગદાણા જનાર પ્રવાસીઓ તળાજા સુધી આ બસમાં બેસી ન શક્યા. પ્રવાસીઓએ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી રાજુભાઈ સોલંકી પર ફોન આવતા તેઓ તાત્કાલિક શહેર ઉપપ્રમુખ મુસ્તાકભાઈ મેઘાણીને જાણ કરી બસ સ્ટેન્ડ ઉપર તપાસ અર્થે મોકલેલ, જેમાં સત્ય હકીકત માલુમ કરેલ. આ બસમાં આગળનું રૂટ બોર્ડ નહોતું, તેમજ અવારનવાર આ રૂટ બોર્ડ વગરની બસનું સંચાલન થાય છે. પ્રવાસીઓને ટેલિફોનિક પૂછતા તેઓ અંદાજિત 8થી 10 પ્રવાસી તળાજા સુધી આ બસમાં મુસાફરી કરવા ઈચ્છતા હતા. બગદાણા જવા માટે પણ આ બસમાં રૂટ બોર્ડ ન હોવાથી આ બસ ચૂકી ગયા છે. પ્રવાસીને માલ ઉપાડતા કે આ બસમાં મહુવા સુધીની રૂટ હતી અને રૂટ બોર્ડ ન હોવાથી પોતે આ બસ ચૂકી ગયા છે. તેથી જાગૃત મુસાફર તાત્કાલિક રાજુભાઈ સોલંકીનો સંપર્ક કરી આની તપાસ કરાવી પ્રવાસીઓને પડેલ મુશ્કેલી સામે નિગમમાં ઉચ્ચ સ્તરે રજૂઆત કરવા જણાવેલ.